કથામાં જ્યારે આવો ને ત્યારે દૂરથી ભાગવતજીને પગે લાગીને પછી જ બેસો. વહેલા આવી ગયા હોય તો એક પરિક્રમા કરો. આ ભાગવતજી છે, મારા ગુરુ ભગવાને આપેલો મને ગ્રંથ છે, અદ્ભુત ગ્રંથ છે. ભાગવતની રોજ એક પરિક્રમા કરવી જોઈએ. એમાં વધારે તમારી પાસે તો ટાઈમે ટાઈમ છે, એક જ સત્રની કથા છે. સવારે રોજ 51, 108 જેટલી થાય એટલી પરિક્રમા કરો. આ કોઈ સામાન્ય પીઠ નથી, વ્યાસપીઠ છે. ભાગવતનો એક જ ગ્રંથ એવો છે જેની અંદર બધી જ કથા છે. ભક્તની પણ કથા છે, ભગવાનની પણ કથા છે, વેદોનો પણ સાર છે અને શાસ્ત્રનો પણ સાર છે. વેદા ઉપનિષદા સારા જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદની આ કથા છે ભાગવતની કથા. તો મારી મૂળ વાત છે, વહેલા આવો, મોડા આવો, જ્યારે આવો ત્યારે ભાગવતજીને પ્રણામ કરીને પછી જ બેસો. કદાચ ઉતાવળ થાય ને ઘરેથી ફોન આવે તો જવું પડે, તો ભાગવતજીને પગે લાગીને પછી જ જાઓ. અહીંયા આવવાની જરૂર નહીં, ત્યાંથી જો, ત્યાંથી ભાગવતજીને પગે લાગીને પછી જ જાઓ. અનુકૂળતા હોય તો કથામાં રોજ કંઈક ને કંઈક નવું નવું જાણવા મળશે અને ખાવ પીનો જલસા કરો, પણ કથાની મર્યાદા રાખીને બધું કામ કરજો. બને ત્યાં સુધી આ પંડાલની અંદર વ્યસન નહીં કરતા. એ તમને જે કાંઈ ખાવા પીવાની આદત હોય એ બધું બહાર જઈને કરજો. હું તો કહું ન કરો તો વધારે સારું છે, પણ કદાચ કાંઈ ખાતા હોય તો બહાર જઈને બધું કરજો. અહીંયા ભાગવતજી સાક્ષાત બિરાજમાન છે, થોડી મર્યાદા રાખજો. તમારી જેટલી મર્યાદા હશે ભગવાનને એટલું અહીંયા રહેવાનું મન થશે. એટલા માટે તો ખાસ કરીને વલ્લભીય પરંપરામાં, પુષ્ટિ પરંપરામાં ખાસ કહેતા, જેટલી પણ કથાઓ થાય છે એ કથામાં મુખ્ય સ્ત્રોત ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણ છે. આપણે કનૈયાને માધ્યમ રાખીને કથા કરવાની છે ને સાંભળવાની છે. અહીંયા કોણ બિરાજમાન છે? તો કે કનૈયો બિરાજમાન. આ કનૈયો છે. મારે પણ આને જોઈને કથા કરવાની, તમારે આને જોઈને સાંભળવાની, આ લોકોએ આને જોઈને વગાડવાનું છે. તો આપણે બધાએ મર્યાદામાં રહી અને કથા કરવાની. લીગલી આપણે કથા જ કરવી છે, પણ કથાના જે નિયમો છે એમાંના અમુક નિયમો, વહેલા આવો, મોડા આવો, જ્યારે આવો ત્યારે ભાગવતજીને પ્રણામ કરીને પછી જ બેસો. અનુકૂળતા હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જપ કરો. અને જ્યારે પણ એવું લાગે કે જવું છે ત્યારે ભાગવતજીને પગે લાગીને જાઓ. આ બધા નિયમો છે. નિયમો જેટલા ઈમાનદારીથી પળાય એટલા વધારે સારું છે. ભાગવતજીને દંડવત કરવા જોઈએ. પુષ્ટિ સંપ્રદાયમાં દંડવતનો નિયમ છે. ભાગવતજીને, ઠાકુરજીને દંડવત કરવા જોઈએ. અને દંડવત કરો ત્યારે આપણું માથું ભગવાનને સ્પર્શ થાય, પૃથ્વીને સ્પર્શ થાય એમ દંડવત કરવા જોઈએ.